મનપાએ રખડતા ઢોરોને પકડ્યા, પરંતુ લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં રખડતા ઢોરનો ત્રાસ કેમ દૂર નથી થતો? ભાવનગર શહેરમાં ઢોરની સમસ્યા યથાવત છે. ઢોરને કારણે કેટલાક લોકોના મોત નીપજી ચૂક્યા છે, અનેક લોકો ઈજાઓ પહોંચી છે. આમ છતાં પણ મહાનગરપાલિકાનું તંત્ર જાગતું નથી, પરંતુ હવે ક્યાંક મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગર શહેરના જશોનાથ સર્કલ આસપાસના વિસ્તારોમાં અડીંગો જમાવીને બેઠેલા ઢોરને પગલે મહાનગરપાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું છે અને મહાનગરપાલિકાના પશુ નિયંત્રણ વિભાગ દ્વારા જશોનાથ સર્કલમાંથી ઢોર પકડવાની કામગીરી હાથ ધરાઈ છે. મહાનગરપાલિકા દર વર્ષે રખડતા ઢોર પકડવામાં, તેને સાચવવા પાછળ લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, તેમ છતાં શહેરમાંથી રખડતા ઢોરનો ત્રાસ કેમ દૂર નથી થતો તે બાબતે મનપાના શાસકો અને અધિકારીઓએ મંથન કરવાની જરૂર છે.
પહેલાં તમારું નામ?
મારું નામ doctor Hitesh Savani, veterinary officer તરીકે ભાવનગર મહાનગરપાલિકામાં ફરજ ફરજ બજાવું છું.
આજરોજ કયા વિસ- વિસ્તારોમાંથી ગાયોને પકડવામાં આવી છે?
આજ રોજ અ, વડવા વિસ્તાર છે, જશોનાથ ચોક, ત્યાંથી આજે આપણે ગાયો પકડવામાં આવેલી છે.
કેટલી ગાયોને પકડવામાં આવી છે ને ક્યાં મૂકવામાં આવી છે?
આજ રોજ ટોટલ સાત ગાયોને પકડવામાં આવી છે અને એને આપણે ચિત્રા ખાતે આપણે મહાનગરપાલિકા દ્વારા સંચાલિત ગૌશાળા છે આપણું કેટલ પોન્ડ, ત્યાં આપણે એને રાખવામાં આવી છે.